સાહેબ, અત્યારે આપણે ક્યાં છીએ?
અત્યારે આપણે ધાંગધ્રાનું લાકડાધાર જંગલ કહેવાય ને, એ જંગલની અંદર છીએ.
હા
અહીંયા કણે ઘણું બધું પક્ષી છે, બે ધાર્મિક સ્થળ છે મેલડીમાંના, એ સ્થળ ઉપર આપણે જવાનું છે.
હા
અને રસ્તામાં આપણે કીડીને કીડિયારું અને ચકલીને થોડું થોડી મીઠાઈ જેવું એટલે કે પાપડીની દેતા જઈ, એટલે એ થોડું થોડું લઈ લેશે, બરાબર.
હા હા
અને આપણે ધીમે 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 આગળ વધી અને આગળ વધતા વધતા જે ધાર્મિક સ્થળ છે એટલે કે માતાજીના બે મંદિર છે, એ મંદિર ઉપર જઈશું.
હા
આ ચાલુ ગાડીએ હું થોડું થોડું નાખીશ રોડ ઉપર, એટલે આ ચકલી રહી ને એ ખાશે, પ્લસ કીડી ખાશે, આ બંને એનો ખોરાક લેશે.
હમ હા
અને અહીંથી લગભગ બે કિલોમીટર જેટલું જંગલ વિસ્તાર છે, એ બે કિલોમીટરની અંદર ગાડી ધીમે ધીમે હાલશે અને આ ખાશે, બરાબર. અને જે અહીંયા જઈ અને પછી આપણે બીજા અન્ય પક્ષીઓનું અહીંયા રહેણાંક છે, અહીંયા આપણે એને ભોજન આપશું.
દોસ્તો, તમે જોઈ શકો છો આજુબાજુ આ આખો વનવગડો, ઘેઘૂર વનવગડો, આ અત્યારે લીલો છમ છે, પણ અહીંયા એટલા બધા નાના મોટા જીવજંતુ હોય. સાહેબ, આ તમે જે નાખો એમાંથી ક્યાં ક્યાં કીડી મકોડા તો જમશે, એના સિવાય
હા હા, એના સિવાય બુલબુલ આવશે.
આ ખાવા? હા હા
હા, આ ખાવા માટે બુલબુલ આવશે અને પ્લસ લેલા નામનું એક પક્ષી છે, બરાબર, એ પણ આવશે અહીંયા કણે અને એ પણ રસ્તા ઉપર એ ગોતી અને એ જમશે.
હા હા
એટલે આ જે કુદરતી પ્રકૃતિ પરમાત્માએ બનાવી છે, એટલે ઓટોમેટિક હું નાખીશ એટલે એને ખ્યાલ આવી જશે કે અહીંયા રોડ ઉપર જમવાનું આવી ગયું છે, તો આપણે ભોજન લઈએ, બરાબર.
હમ હમ હમ
અને આપણે અમે કીડીને નાખતા જઈશું અને હાલ્યા જઈશું. અહીંથી બે કિલોમીટર દૂર જેટલું બે ધાર્મિક સ્થળ છે, એ પોઈન્ટ ઉપર આપણું અહીંયા પક્ષીની ચણ નાખી છે અને એ નાખી અને અહીંયા એને ભોજન આપશું.
વાંધો નહીં. હાલો તમ તાર તમે હાકો ગાડી, હું ધીમે ધીમે આ બધું દેખાડું છું દર્શક મિત્રોને. દોસ્તો, સાહેબ જે છે ને એ ધીમે ધીમે ગાડી હલાવતા જાય ને છેક સુધી બધું નાખતા જાય ને ગાડીમાં પાછળ પણ કેટલું બધું ભર્યું છે. ચોવીસ કલાક માટેની એમની આ એક્ટિવિટી રોજે રોજ કરવાની, તમે જોઈ શકો છો. હા, આ પછી કીડીઓ ખાય, નાના મોટા જંતુઓ, પક્ષીઓ પણ ખાય. હું નીચે ઉતરી ગયો છું જેથી કરીને તમને આ બધું હું દેખાડી શકું. વાહ.
આ રેગ્યુલર હું રોડ ઉપર નાખું છું ને, એટલે કીડીઓ અંદર હોય ને તો આ એના હિસાબે એ આની નજીક એનો રેસિડન્ટ બનાવે, બરાબર, અને એને ખોરાક મળી જાય.
હા હા
એટલે જંગલ વિસ્તારની અંદર આટલો બધો મોટો વિસ્તાર છે અને કામગીરી ઘણી બધી મોટી છે સવારથી સાંજ સુધીની, એટલે રેગ્યુલર જંગલમાં હું ચાલીને જઈ શકતો નથી, બરાબર.
હા હા બરાબર.
એટલે રોડ ઉપર નાખવું એટલે કીડીના રહેણાંક ક્રિયા એ રોડ ઉપર બની જાય છે નજીકમાં, અને એ અહીંયાથી મેળવી અને પોતાના રેસિડન્ટ સુધી લઈ જાય છે.
વાહ વાહ.
અહીંયા એ સિવાય અન્ય પક્ષીઓ પણ અહીંયા ભોજન જમે છે. જો આવી રીતે આ એના રેસિડન્ટ બની ગયા છે આ કીડીઓના, જુઓ.
હા હા દોસ્તો, તમે જોઈ શકો છો આ તમે જુઓ, આ તાજું ઉદાહરણ
હા, જો આ કીડીઓના, હા હા,
આ તમે જુઓ. ખરેખર આ સાહેબની સેવા જે છે એ દુર્લભ છે, જબરદસ્ત છે. અને સાહેબ જ્યાં નાખી રહ્યા છે ત્યાંથી હું થોડો થોડો દૂર આલું છું, જેથી કોઈ કીડીઓ હોય તો એને પણ નુકસાન ન થાય. વાહ વાહ.
આ બધા રેસિડન્ટ બની ગયા, કારણ કે પછી એને ખ્યાલ આવી જાય કે રોડ ઉપર ખાવા માટેની વસ્તુ આવે છે તો આપણે અહીંયા રહેણાંક કરી,
હા હા. હમ. આ ગાડી તમારી આવે એટલે ખબર પડી જાય.
ખબર પડી જાય, પક્ષીને ખબર પડી જાય, બધાને એને સ્માઇલ આવવા માંડી કે જમવાનું.
દોસ્તો તમે જુઓ ગાડીમાં કેટલું બધું ભરેલું છે. ત્રણસો ને પાસઠ દિવસની આ સેવા. હું તો એમ કહું છું કે મેં મારી જિંદગીમાં આવી જબરદસ્ત સેવા, આટલો અતિશય શ્રમ આ નિર્દોષ પ્રાણીઓ માટે, આ જીવ માટે કોઈ દિવસ મેં જોયો નથી. કેમ કે દિલથી કરવાનું, પોતાના ખર્ચે કરવાનું અને પાછું નિયમિત રીતે કરવાનું. તમે જુઓ આ બધી જગ્યાએ સાહેબ નાખતા જાય છે. ખરેખર આ બધું જોવું એ દુર્લભ છે. અને આ વનવગડો તો વનવગડો ભાઈ. આજુબાજુ છે બકરા ઘેટા કોઈ માલધારીઓ ચરાવી રહ્યા છે, બોલી રહ્યા છે. આ બધી જબરજસ્ત સેવા છે, આપ જોઈ શકો છો.